નજર કરીએ વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં નબીરાઓ બેફામ બન્યા છે. બેફામ કાર હંકારીને સ્ટંટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી પોતાનો અને અન્ય લોકોનો પણ જીવ જોખમમાં મૂક્યો. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. police દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો સુરતમાં નબીરાઓ બેફામ બન્યા છે. બેફામ કાર હંકારી સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો છે. રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી છે. પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મુકાયો. સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તો આ અંગે વાત કરવામાં આવે તો સુરતની આ ઘટના કે જ્યાં નબીરાઓ બેફામ બન્યા છે અને કાર હંકારી હોવાનો આ વિડીયો સામે આવ્યો છે. રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી અને પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂક્યો છે. સાથે જ વાત કરીએ તો સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. સુરતમાં નબીરાઓ બેફામ બન્યા ત્યારે વધુ એક વિડીયો હા સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બેફામ કાર હંકારી અને રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી હોવાનો આ વિડીયો કે જ્યાં પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂક્યો છે. તો surat શહેરની આ ઘટના કે જ્યાં નબીરાઓ હવે બેફામ બન્યા છે. બેફામ કાર હંકારી અને સ્ટંટ કરતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી છે. પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂક્યો છે. સાથે જ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થયો છે. તો આ અંગે વાત કરવામાં આવે તો આપ ટીવી સ્ક્રીન પર સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતે નબીરાઓ બેફામ બન્યા છે. 100થી વધુની સ્પીડ પર કાર હંકારી છે અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ કરવામાં આવ્યો છે. પોતાનો અને અન્ય લોકોનો જીવ જોખમમાં મૂક્યો. સમગ્ર વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ. surat શહેરની ઘટના કે જ્યાં નબીરાઓ હવે બેફામ બન્યા છે. આવા નબીરાઓના કારણે જ અકસ્માતની આ ઘટના સર્જાય છે અને રોડ પર 100થી વધુની સ્પીડે કાર હંકારી હોવાનો આ વિડીયો વાયરલ થયો છે. આ સાથે વધુ માહિતી માટે સંવાદદાતા અરવિંદ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી અરવિંદ, સુરતમાં નબીરાઓ બેફામ બન્યા અને ત્યારે બેફામ રીતે કાર હંકારી છે, જેનો વિડીયો વાયરલ થયો છે, તેને લઈને હાલ વધુ મળતી વિગતો.
કૃપા, બિલકુલ સુરતમાં જાણે નબીરાઓ છે તે સુધરવાનું નામ ન લેતા હોય તેવી રીતના દ્રશ્યો વારંવાર જ્યારે આવતા હોય છે, ત્યારે સુરતમાં ફરી એકવાર બેફામ રીતે જોખમી રીતે સ્ટન્ટ કરતી જે વિડીયો છે તે વાયરલ થયો છે અને લોકો પણ કહી રહ્યા છે કે બીજાના જીવને જોખમ મૂકી અને અંદરો અંદર તેની કારમાં બેસેલા લોકો પણ ગાળી ગલોચ કરી રહ્યા છે. એટલે મહત્વનું છે કે આ રીતના જે જોખમી સ્ટન્ટ કરતા લોકો સામે પોલીસે હવે કડક કાર્યવાહી કરવી જોઈએ એવી લોકોની માંગ ઉઠી છે, કારણ કે અનેક વાર અકસ્માતો પણ સર્જાતા હોય છે અને લોકોના નિર્દોષના જીવ છે તે જોખમમાં મુકાતા હોય છે. ત્યારે જે રીતની કાર સ્પીડથી હંકારી અને સર્પ આકાર જેવા સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે વિડીયોમાં, ત્યારે ચોક્કસ લોકોની માંગ છે કે આવા નબીરાઓ સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવે છે.
વીડિયો કયા વિસ્તારનો છે કે કયા વિસ્તાર પર આ રીતે કાર હંકારવામાં આવી છે તેને લઈને વિગતો?
કૃપા, હાલ એક્ઝેક્ટ કોઈ વિસ્તારની ખ્યાલ નથી, પરંતુ surat શહેરનો ચોક્કસપણે આ વીડિયો છે અને જે અવી સાત્ય નામની જે ઇન્સ્ટા આઈડી છે તેના પરથી અપલોડ કરવામાં આવ્યો છે. પરંતુ આ રીતની અવારનવાર જે સ્ટન્ટ કરતા જે નબીરાઓ છે તેના ઉપર હવે લગામ ચોક્કસ જરૂરી છે. જી
બિલકુલ, તો આ પ્રકારે જે રીતે 100થી ઉપરની સ્પીડ પર આ રીતે કાર હંકારવામાં આવી છે, લોકોના જીવ જોખમમાં મુકાયા છે, police દ્વારા કઈ કાર્યવાહી હાથ ધરાઈ?
પશુ એક્સપર્ટ મારા.
જી અરવિંદ, police દ્વારા શું પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે વિડીયોના આધારે?
ચોક્કસ કૃપા, જે રીતના વીડિયો વાયરલ થવાની સાથે જ police પણ એક્શનમાં આવી છે અને વીડિયો વાયરલના આધારે પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ત્યારે જોવું રહ્યું કે હવે police આ નબીરાઓને ક્યારે ધરપકડ કરે છે અને કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે હવે પોલીસની તપાસ શરૂ થઈ છે એટલે ત્યારબાદ જ ખ્યાલ આવશે.
બિલકુલ, તો આ નબીરો જે આ રીતે બેફામ રીતે ડ્રાઇવિંગ કરી રહ્યો છે અને 100થી ઉપરની સ્પીડે કાર હંકારી રહ્યો છે, નબીરાનું કઈ નામ કે તેને લઈને કઈ વિગતો?
ના કૃપા, હજુ સુધી સ્પષ્ટ નથી, પરંતુ મેં જેમ અગાઉ કહ્યું તે પ્રમાણે જે આઈડી ઉપરથી જે અવિ સાત્ય નામની ઇન્સ્ટા આઈડી ઉપર આ વીડિયો અપલોડ કરવામાં આવ્યો હતો અને વીડિયો વાયરલ થયો છે, ત્યારે સુરતના લોકો ઈચ્છી રહ્યા છે કે આવા સ્ટંટબાજો વિરુદ્ધ હવે લગામ કસવી ખૂબ જ જરૂરી છે. જી
બિલકુલ, તો આ પ્રકારે જે કારનો વીડિયો વાયરલ થયો છે તે કેટલા દિવસ પહેલાની ઘટના છે અને તેને લઈને કઈ વિગતો સામે આવી?
કૃપા, હાલ ચોક્કસ ગયા તારીખેનો વીડિયો છે તે બહાર નથી આવ્યું, પરંતુ અપલોડ થતાની સાથે જે રીતે સુરતના દ્રશ્યો આ રીતે અકસ્માત લોકોના જીવ જોખમમાં મૂકીને આ નબીરા બેફામ થયા છે તેનો વીડિયો વાયરલ થયો છે. પરંતુ હવે પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે વીડિયો વાયરલના આધારે અને પોલીસે હવે ધરપકડ કરે ત્યારે ચોક્કસ કારણ ક્યારનો ને તમામ વિગતો બહાર આવી શકે છે. જી.
બિલકુલ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો આ રીતે સુરતની આ ઘટના છે કે જ્યાં 100થી ઉપરની સ્પીડે આ રીતે બેફામ રીતે ડ્રાઇવિંગ કરવામાં આવી રહ્યું છે અને લોકોના જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.